અમદાવાદમાં વિશાળ શ્રમિક આક્રોશ રેલી યોજાઈ. સમયથી પડતર પ્રશ્નો ન ઉકેલાતા ભારતીય મજદૂર સંઘના નેજા હેઠળ અમદાવાદના રિવરફ્રન્ટમાં આક્રોશ રેલીનું યોજાઈ હતી. એકસો એકસઠ અને મહાસંઘના કાર્યકરોએ સરકાર વિરોધી નારેબાજી કરી વિરોધ નોંધાવ્યો હતો. એટલું જ નહીં, એવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી કે જો હજુ એ ગુજરાત સરકારની આંખ ન ખુલે તો શ્રમિકો, કામદારોનો આક્રોશ ભભૂકી ઉઠશે. હજુ પગાર વધારા મુદ્દે હાઈકોર્ટના આદેશનું પાલન ન થતાં આંગણવાડીની બહેનો પર રસ્તા પર ઉતરી હતી. આ ઉપરાંત પહેલી ડિસેમ્બરથી એક હજાર આંગણવાડી વર્કરો ભૂખ હડતાલ પર બેસવાનું નક્કી કર્યું છે. ત્યારે બીજી તરફ વિવિધ યુનિયનો સાથે સંકળાયેલા શ્રમિકો, કામદારો અને કર્મચારીઓ પણ હવે સરકાર સામે મોરચો માંડ્યો છે. ભારતીય મજદૂર સંઘના એલાનને પગલે વિવિધ યુનિયનો તેમના કર્મચારીઓ સાથે રેલીમાં રિવરફ્રન્ટ ખાતે પહોંચ્યા હતા, જ્યાં બધી રેલીઓ એક મહાસંઘમાં ફેરવાઈ હતી. દરેક સંગઠનને પોતાના પડતર પ્રશ્નોને લઈને સરકારની નીતિ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
હું રાજેન્દ્રસિંહ બી ચુડાસમા, ગુજરાત ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ અને મીડિયા ઇન્ચાર્જ.
मित्रों, आज कहानी है फिक्स पगार के वो कर्मचारियों।
આપે જોયું હશે તે સમગ્ર ગુજરાતમાંથી ભારતીય મજદૂર સંઘ સાથે જોડાયેલા મહાસંઘો, પ્રાઇવેટ સેક્ટર, બોર્ડ નિગમના કર્મચારીઓ ખૂબ જ શોષિત અને વંચિત.
जब उन्नीस सौ अट्ठानवे में सरकार ने ये शोषित नीति लागू कर दी, कामदारों की, असंगठित क्षेत्रों की, आउटसोर्स में हुई शोषित नीति अट्ठानवे में जब लागू की, तब हम सब फिक्स पगार के कर्मचारी एकत्रित हुए और सरकार के सामने जजमे दो हज़ार बारह तक और दो हज़ार बारह में सरकार ने हमने पिटीशन दाखिल कर दी और गुजरात सरकार ने कह दिया, क्या कहा कि ये आउटसोर्स प्रथा बंद होनी चाहिए, फिक्स पगार की ये शोषित नीति बंद हो जानी चाहिए, श्रमिकों और असंगठित क्षेत्र के मजदूरों को जो अन्याय हुआ है ये या प्रथा को नाबूद कर देना चाहिए।
ખાસ કરીને મહાસંઘોની વાત કરું તો મિડ ડે મિલ કર્મચારી મહાસંઘ, આંગણવાડી કર્મચારી મહાસંઘ, આશા વર્કર જે ખૂબ જ મોટા છે, લાખ લાખ બબેની તો જેમની સ્ટ્રેન્થ છે, એવા લાખો શોષિત, પીડિત, વંચિત કર્મચારીઓ પોતાની આક્રોશ રેલી વ્યક્ત કરવા આવ્યા છે. ભારતીય મજદૂર સંઘે છેલ્લા ત્રણ વર્ષ વર્ષથી સરકાર સામે સતત રજૂઆતો કરી, ધીરજનો અંત આવ્યો, કારણ કે બીએમએસની એક પહેચાન છે સૌપ્રથમ સંવાદ કરવો, પરંતુ માત્ર મધ્યાહન ભોજન યોજના કે આશા વર્કરના નહીં, સમગ્ર ગુજરાતનો શ્રમિક વર્ગ પરેશાન છે. આપણે જોયું હશે તે શ્રમિકોના આઠથી બાર કલાક કર્યા, એવો તકલીફી નિર્ણય હોય, મધ્યાહન ભોજનનું ખાનગીકરણ હોય, આશા વર્કરનો કાયમી ચુકાદો છે એનું ક્યાંય ઇમ્પ્લિમેશન ન કરવાનું. આશા વર્કર પેનિક, ત્રણ સ્કીમ વર્કરો ખૂબ જ મહા મોટા મહાસંઘ છે.
लेकिन साहब, जब जब भी सरकार को देना होता है तब हेमचंद जी ने बड़ी अच्छी बात की।
જમીન લેવલે સરકારની યોજનાઓનું ઇમ્પ્લિમેશન કરશે ત્યારે સૌથી વધારે શોષિત પીડિત એ છે, ચાહે જીએસએફનો જવાન હોય અમારો કે જીએમડીસીનો કર્મચારી હોય, ફિક્સ પે આ તમે જોયો છે, ફિક્સ પેના એક લાખ કર્મચારીનું પ્રતિનિધિ કરે છે ત્યારે ભાષણ સાંભળો છો, એક લાખ કર્મચારીએ ભારતીય મજદૂર સંઘને સમર્થન આપ્યું.
क्या कहा कि सरकार की तिजोरियों पे भारा होता है, सरकार का खजाना कम हो जाएगा। और साहब सरकार ने वो पिटीशन को ललकारा और साहब दो हज़ार बारह से लेके दो हज़ार पच्चीस तक सरकार ने।
આગામી દિવસોમાં સરકાર આ રેલીને ગંભીરતાથી નહીં લે તો હવે ભારતીય મજદૂર સંઘ પણ પોતાની સહનશીલતા ગુમાવશે. રાજેન્દ્રસિંહ બી ચુડાસમા, ગુજરાત ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ અને મીડિયા ઇન્ચાર્જ.
मित्रों, आज कहानी है फिक्स पगार के वो कर्मचारियों।
આપણે જોયું હશે તે સમગ્ર ગુજરાતમાંથી ભારતીય મજદૂર સંઘ સાથે જોડાયેલા મહાસંઘો, પ્રાઇવેટ સેક્ટર, બોર્ડ નિગમના કર્મચારીઓ ખૂબ જ શોષિત અને વંચિત.
जब उन्नीस सौ अट्ठानवे में सरकार ने ये शोषित नीति लागू कर दी, कामगारों की, असंगठित क्षेत्रों की आउटसोर्स में हुई शोषित नीति अट्ठानवे में जब लागू की, तब हम सब फिक्स पगार के कर्मचारी इकट्ठे हुए और सरकार के सामने जजमे दो हज़ार बारह तक और दो हज़ार बारह में सरकार में हमने पिटीशन दाखिल कर दी और गुजरात सरकार ने कह दिया, क्या कहा कि ये आउटसोर्स प्रथा बंद होनी चाहिए, फिक्स पगार की ये शोषित नीति बंद हो जानी चाहिए, नहीं तो और असंगठित क्षेत्र के मजदूरों को जो अन्याय हुआ है, ये भूमिया प्रथा को नाबूद कर देना चाहिए।
ખાસ કરીને મહાસંઘોની વાત કરું તો મિડ ડે મિલ કર્મચારી મહાસંઘ, આંગણવાડી કર્મચારી મહાસંઘ, આશા વર્કર જે ખૂબ જ મોટા છે, લાખ લાખ બબ્બેની તો જેમની સ્ટ્રેન્થ છે, એવા લાખો શોષિત, પીડિત, વંચિત કર્મચારીઓ પોતાની આક્રોશ રેલી વ્યક્ત કરવા આવ્યા. ભારતીય મજદૂર સંઘે છેલ્લા ત્રણ વર્ષ વર્ષથી સરકાર સામે સતત રજૂઆતો કરી, ધીરજનો અંત આવ્યો, કારણ કે બીએમએસની એક પહેચાન છે સૌપ્રથમ સંવાદ કરવો, પરંતુ માત્ર મધ્યાહન ભોજન યોજના કે આશા વર્કરના જ નહીં, સમગ્ર ગુજરાતનો શ્રમિક વર્ગ પરેશાન છે. આપણે જોયું હશે તે શ્રમિકોના આઠથી બાર કલાક કર્યા, એવો તગલકી નિર્ણય હોય, મધ્યાહન ભોજનનું ખાનગીકરણ હોય, આશા વર્કરનો કાયમી ચુકાદો છે એનું ક્યાંય ઇમ્પ્લિમેશન ન કરવાનું. આશા વર્કર પેનિક ત્રણ સ્કીમ વર્કરો ખૂબ જ મહા મોટા મહાસંઘ છે, જમીન લેવલે સરકારની યોજનાઓનું ઇમ્પ્લિમેશન કરે છે.
लेकिन साहब, जब जब भी सरकार को देना होता है, तब हेमचंद जी ने बड़ी अच्छी बात की।
ત્યારે સૌથી વધારે શોષિત પીડિત એ છે, ચાહે જીએસએફનો જવાન હોય અમારો કે જીએમડીસીનો કર્મચારી હોય, ફિક્સ પે આ તમે જોયું છે, ફિક્સ પેના એક લાખ કર્મચારીનું પ્રતિનિધિ કરે છે, ત્યારે ભાષણ સાંભળો છો, એક લાખ કર્મચારીએ ભારતીય મજદૂર સંઘને સમર્થન આપ્યું.
क्या कहा कि सरकार की तिजोरियों पे भारा होता है, सरकार का खजाना कम हो जाएगा। और साहब, सरकार ने वो पिटीशन को ललकारा और साहब दो हज़ार बारह से लेके दो हज़ार पच्चीस तक सरकार ने।
આગામી દિવસોમાં સરકાર આ રેલીને ગંભીરતાથી નહીં લે તો હવે ભારતીય મજદૂર સંઘ પણ પોતાની સહનશીલતા ગુમાવશે.
ભોજન યોજનાના કર્મચારીઓએ પોતાની વ્યથા ઠાલવી હતી. શ્રમ રોજગારના નિયમ આધીન પણ પગાર ચૂકવાતો નથી. એસટીના કર્મચારીઓએ પણ પગારની વિસંગતતાનો મુદ્દો ઉઠાવ્યો હતો. પેન્શન અને સેટલમેન્ટના પ્રશ્નો પણ હલ થતા નથી તેવો પણ પ્રશ્ન ઉઠાવ્યો હતો. આંગણવાડીની બહેનોએ રોષ વ્યક્ત કર્યો કે હાઈકોર્ટના ચુકાદા પછી પણ હજુ પગાર ચૂકવાતો નથી. ભારતીય મજદૂર સંઘના આગેવાનોએ જણાવ્યું હતું કે શ્રમિકો, કામદારો અને કર્મચારીઓના વિવિધ પ્રશ્નોને લઈને સરકાર ચિંતિત નથી લાગતી. અમે મુખ્યમંત્રી સહિત દરેક મંત્રીઓને આવેદન સુપ્રત કરવાના છીએ. જો પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો આગામી દિવસોમાં અમે આક્રોશ પણ પ્રદર્શિત કરીશું તેવું પણ ઉચ્ચાર કર્યો હતો. શ્રમિક આક્રોશ રેલીમાં આશા વર્કરો, એસટીના કર્મચારીઓથી માંડીને બાંધકામના શ્રમિકો સહિત અન્ય ક્ષેત્રના કામદારો મોટી સંખ્યામાં સામેલ થયા હતા. શ્રમિક આક્રોશ રેલીમાં વિશાળ જનમેદની હતી. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.